ऐसी करी गुरुदेव दया, मेरा मोह का बंधन तोड़ दिया। दौड़ रहा दिन रात सदा, सब जग के कार विहारन में, सपने सम विश्व दिखाए, मेरा संचल चित्त को मोड़ दिया। ऐसी करी गुरुदेव दया, मेरा मोह का बंधन तोड़ दिया। બ્રહ્માનંદ કહે છે, દિવસનો હું શરીરથી દોડતો હતો, રાતે હુઈ ગયા પછી સપનામાં દોડતો હતો, યા કે આ બીજા રીતે મારી દોડ તો ચાલુ જ હતી. दौड़ रहा दिन रात सदा, सब जग के कार विहारन में, આ સ્વપ્ને સમ વિશ્વ દિખાય. રાતે સપનું આવે એ નાનું છે અને આપણે જિંદગી જીવી રહ્યા ને એ એક સપનું જ છે. આ થોડુંક મોટું સપનું છે. આ મારી ઘરવાળી, આ મારા મા બાપ, આ મારું ગામ, આ મારા છોકરા. પ્રાણિયા ભજીલે કીર્તાર, આ સપનું છે સંસાર. બાપ દીકરાનો પ્રેમ શરીરનો પ્રેમ ને શરીરનો જ સંબંધ છે. ભાઈ ભાઈનો પ્રેમ શરીરનો જ પ્રેમ ને શરીરનો જ સંબંધ છે. મા દીકરાનો પ્રેમ શરીરનો પ્રેમ ને શરીરનો જ સંબંધ છે. ઘરવાળી ધણી ધણિયાણીનો પ્રેમ શરીરનો જ પ્રેમ ને શરીરનો સંબંધ છે, આત્માનો નહીં. શરીરના સંબંધની જ્યારે સીમા આવે છે, કાલના સાપામાં હગે બાપે દીકરાને મારી નાખ્યો, શરીર મારી દીધી. હગો બાપ દીકરાનું છાપામાં આપી દે છે કે મારા દીકરાને મારે કોઈ લેવા દેવા નથી, કોઈ વ્યવહાર કરો તો જવાબદારી તમારી છે. પ્રેમની સીમા આવી ગઈ. હમણાં ને હમણાં હાથ માયુને છોકરે મારી નાખ્યું. શું કરવા માર્યું? દારૂ પીવાના પૈસા ન દીધા. હાથ માયુને મારી નાખ્યું દીકરાવે. શરીરનો પ્રેમ, ભાઈ ભાઈનો પ્રેમ, એક જ ખેતરની હાર હારું હગો ભાઈ હગા ભાઈના કટકા કરી નાખે છે. ધણી ધણિયાણીનો પ્રેમ, જો ડાળમાં કાળું દેખાઈ જાય છૂટા છેડા થાય, લખણું થાય. અને જો બે ચાર છોકરા થઈ ગયા કઈડે, ડાળમાં કાળું દેખાય પછી શું કરે? લખણું તો થાય નહીં, પછી જીવે પણ ભૂંડે મોઢે, પછી જઈ બાંધે ને તઈ કહે કે જા છોકરા આડા આવે, હમણાં કરી બતાવું. જે અંદર પડ્યું છે એ તરત બારે આવે છે. અને જેને ધર્મનો, જેને આત્માનો પ્રેમ છે એ મરી ગયા પછી એ તૂટતો નથી. મરી ગયા પછી બાપનું નામ નથી વાહે લાગતું, ગુરુનું લાગે છે. કબીર કહે છે, જનની નૈન્યા મેં જન્મ ધરું, નહીં નીરન્યા મેં નાવ, પૃથ્વી નૈન્યા મેં પાँવ ધરું, નહીં ખંડન્યા મેં જાઉં. જ્યાં જણવા વાળી નથી ત્યાં હું જન્મ લઉં છું, એટલે ગુરુ દ્વારા. આપણા બાપના દીકરા સહીએ બૂંદના, ગુરુના દીકરા સહીએ નાદના. મા બાપ આ શરીરને જન્મ આપે છે અને શરીર ક્ષણભંગુર છે. સદગુરુ આ શરીરની અંદર જે બોલે છે એની ઓળખાણ કરાવીને એને જન્મ આપે છે, એનો કોઈ દી નાશ થતો નથી. મા બાપના જન્મેલ છોકરા દારૂ પીએ છે, મા બાપના જન્મેલ છોકરા જુગાર રમે છે, ચોરીયું કરે છે, ગુંડાગીરી કરે છે, દુનિયાને છેતરે છે. પણ જેને ગુરુએ પેદા કર્યા છે એ કોઈ દી દારૂ ન પીએ, કોઈ દી જુગાર ન રમે, ચોરી ન કરે, કોઈને છેતરે નહીં, જેને જેને ગુરુએ પેદા કર્યા. એટલે જણવા વાળી નહીં ન્યા મેં જન્મ ધરું, એટલે ગુરુ દ્વારા. નહીં નીર ન્યા મેં નાવ, એટલે બ્રહ્મ સરોવરમાં જ્યાં મનનો મેલ ઉતરે છે. બેની અમે ગયા તા માન સરોવર જીલવા. જાડેજા આપણા સંતોના દેશમાં મહાન સરોવરા, હંસલા આવે એની પાળ. મહાન સરોવર જેની પાળ નહીં, જે પાણી મારી હેલી રે ઉન સરોવરને પાળ નહીં. નહીં સરોવર કા રૂપ, વિના પાળે એમાં નીર ભરે, એસા હે ખેલ અનૂપ. નહીં નીર ન્યા મેં નાવ, એટલે બ્રહ્મ જ્ઞાનમાં જ્યાં નાતના જાતના માન બડાઈના બધા આરતી કરવી. હા, તો ભાઈ મને સૂચન આવ્યું છે, આરતીનો સમય થઈ ગયો છે, એટલે બધા આપણે આરતી બોલીએ, એટલે આપણે જે ભક્તિની ધારા છે એ જળવાઈ રહે, એટલા માટે બધાએ આપણે પ્રેમથી આરતી બોલીએ. સદગુરુ મહારાજની જય. હલો, બોલતા પહેલા મારી પરિસ્થિતિની વાત કરી દઉં. હું હમણાં